નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા સહિત સંઘ પ્રદેશ દમણ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને લઈ માવઠા જેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી વિસ્તારમાં 30 માર્ચથી 4 એપ્રિલ વચ્ચે અચાનક હલકાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળછાયા વાતાવરણને કારણે કેરીના પાકને નુકસાન થાય એવી ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે વાદળછાયા વાતાવરણને કારણે સ્થાનિક રહીશો ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાને અડીને આવેલા દમણ અને આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી જ આકાશમાં ઘેરા કાળા વાદળો છવાયેલા જોવા મળી રહ્યા હતા. અસહ્ય ગરમી વેઠી રહેલા વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશના લોકો છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. સરીગામ વિસ્તારમાં છેલ્લા 3 દાયકા કરતાં વધુ સમયથી સેવા પરમો ધર્મના સૂત્રને અનુસરી સામાજિક આગેવાન રાકેશ રાય તથા તેઓના સેવાભાવી મિત્રો કાર્ય કરી રહ્યા છે. તાજેતરમાં નેત્રહીન મહિલાને નવી દ્રષ્ટિ આપી જનસેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર રાકેશ રાય તથા તેમના મિત્રોએ સાર્થક કર્યું છે. સેવા કાર્યમાં રાકેશ રાય તથા સેવાભાવી સભ્યોને નારગોલના મનીષભાઈ રાઉતે મદદ પૂરી પાડી હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના બોરપાડા ધુરાપાડા ફળિયામાં શોર્ટ સર્કિટને કારણે લાગેલી આગમાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આગની ઘટના અંગે જાણ થતાં આસપાસ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા. લાંબા અંતરેથી પાણી લાવી આગ ઉપર કાબુ મેળવવા સ્થાનિકોએ પ્રયાસ શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. જોકે ત્યાં સુધીમાં ગરીબ પરિવારોનું ત્રણ ગાળાનું મકાન બળીને ખાખ થઈ ગયું હતું. આગની ઘટના સમયે ઘરના સભ્યો ખેતીકામ અર્થે બહાર ગયા હોય, જેથી ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગની ઘટનામાં 500 મણ અનાજ, 300 કિલો તુવેર, 250 કિલો અડદ બળીને ખાખ થઈ ગઈ હતી. સાથે જ ગરીબ પરિવારની ઘરવખરી પણ સંપૂર્ણ સ્વાહા થઈ ગઈ હતી. દાદરા નગર હવેલી દમણ દીવ વિસ્તારમાં 6 એપ્રિલથી 12 એપ્રિલ દરમિયાન ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસની ઉજવણી કરશે. પ્રદેશ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરી સ્થાપના દિવસ નિમિત્તે યોજાનાર કાર્યક્રમો વિશે જાણકારી આપવામાં આવી હતી.
આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય જનતા પાર્ટી જે 6 તારીખથી 12 તારીખ સુધીમાં પોતાનો સ્થાપના દિવસ મનાવવા જઈ રહી છે, એની તૈયારીના ભાગરૂપે આપની સમક્ષ આ પ્રેસ વાર્તા બોલાવવામાં આવી હતી. એમાં 6 તારીખે સવારે પ્રદેશ દ્વારા બે કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે. એક તો મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે 7 તારીખે વર્લ્ડ હેલ્થ દિવસ બી છે, એમને સંદર્ભમાં રાખીને એક આ મેરેથોનનું આયોજન કર્યું છે. બીજું એક છાશ વિતરણનો કાર્યક્રમ, ગરમીની સિઝન છે તો એક છાશ વિતરણનો કાર્યક્રમ પણ બસ સ્ટેન્ડ પાસે રાખવામાં આવ્યો છે. બીજા જે અમારા કાર્યક્રમો છે એમાં કાર્યાલય પર કાર્યાલયને સુશોભિત કરવો, કાર્યાલય પર ફટાકડા ફોડી અને એક ઉત્સાહ જેવો મનાવી લોકોમાં મીઠાઈ વેચીને ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસ 6 તારીખે અમે મનાવશું. ત્યાર પછી ગાંવ ચલો અભિયાન, ગાંવ ચલો અભિયાનમાં અમારા કાર્યકર્તાઓ સવારથી સાંજ સુધી એક એક ગામમાં જશે અને ત્યાં ગામમાં જઈ અને અમારા જે વરિષ્ઠ કાર્યકર્તાઓ છે એમની સાથે સાંજે એક ચોપાલ કરશે અને ત્યાંના પણ જે બી ગણમાન્ય લોકો છે એમની સાથે એક બેઠક કરશે અને આખા દિવસની અંદર તે ગામની અંદર જેટલા પણ ઘરો કવર થાય એ ઘરોમાં જઈને ભારતીય જનતા પાર્ટીના વિચારો મૂકશે. અને સાથે સાથે 7 તારીખથી 12 તારીખની વચ્ચે પ્રત્યેક બૂથ પર ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ મનાવવામાં આવશે. અને 6 તારીખે ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ, મોરચા, મંડળ અને જિલ્લાના જે પણ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ, અમારા સક્રિય સદસ્યો એ પોતાના ઘરે પાર્ટીનો ધ્વજ લગાવી અને એક સેલ્ફી લઈને #BJP for વિકસિત ભારતની સાથે પોસ્ટ કરશે. અને અમારું 8 તારીખથી 9 તારીખમાં સક્રિય સદસ્યોનું એક સંમેલન થશે, જે અમારા કમસે કમ 1800ની ઉપર જે સક્રિય સદસ્યો બન્યા છે એ સક્રિય સદસ્યોનું, આમ તો આપણે અહીંયા વિધાનસભા નથી એટલે અમે પ્રખંડ કર્યા છે, ચાર ચાર પાંચ પાંચ પંચાયતનું પ્રખંડ બનાવ્યું છે, તેમાં જેટલા પણ સક્રિય સદસ્યો હોય એનું સંમેલન થશે અને એમાં ત્રણ વક્તાઓ દ્વારા ત્રણ વિષય ઉપર વાત મૂકવામાં આવશે. પહેલો વિષય છે भाजपा का चुनावी सफलता एवं संगठनात्मक विस्तार, भारतीय राजनीति में भाजपा द्वारा लाया गया परिवर्तन और प्रधानमंत्री के रूप में माननीय श्री नरेंद्र मोदी जी के साथ लगभग 11 वर्षों में विकसित भारत की ओर यात्रा। આ ત્રણ વિષયો પર પ્રદેશ પોતાનું બૌદ્ધિક તૈયાર કરશે અને એ અમારા સક્રિય સદસ્યોનું જ્યારે સંમેલન થશે એમાં અમારા ત્રણ વક્તાઓ દ્વારા એક એક વિષય પર આ મૂકવામાં આવશે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ડીજે સંચાલકોને રામનવમી કાર્યક્રમના આયોજકો સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બેઠક યોજી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિતોને ડીવાયએસપી એ કે વર્માએ નિયમોનું પાલન કરવા તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. હોસ્પિટલ તેમજ અન્ય સાયલેન્ટ ઝોન વિસ્તારમાં લોકોને અગવડતા ન પડે તે બાબતનું ખાસ ધ્યાન રાખવા સૂચન કર્યું હતું.
જેમણે વાત કરી સાયલેન્ટ ઝોન, તો ઘણાને આમાં સાયલેન્ટ ઝોન બધાને ખબર છે? સાયલેન્ટ ઝોન તો ગઈ ગયા વર્ષે મને યાદ છે કે એક જગ્યાએ કોઈ ડીજેવાળાએ ગફલત કરી હતી. આ જે સાયલેન્ટ ઝોન છે જ્યાં દવાખાનું છે, તો દવાખાનામાં પણ ડીજે ચાલુ રાખ્યું. પછી એની ફરિયાદ આવી હતી અમારી જોડે. જ્યારે તમને કહેવામાં આવતું હોય, આઝાદ ચોકી થોડું આગળ આવો અને આધાર છે, બરાબર, એ જગ્યાએ સાયલેન્ટ ઝોન. એ સિવાય પણ જ્યારે એવું લાગે કે કંઈ દવાખાનું કે કંઈ આવતું હોય ત્યારે આપણી ફરજ છે કે એ જગ્યાએ આપણે ડીજેને. આગામી તારીખ 6ના દિવસે, તારીખે જે રામનવમી છે, રામનવમીના દિવસે જે અલગ અલગ વિસ્તારમાંથી ભગવાન રામની યાત્રાઓ નીકળે છે, વલસાડ સિટી અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં જે યાત્રાઓ નીકળે છે એમાં વલસાડ રૂરલની હદમાં બે યાત્રા નીકળે છે અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની હદમાં ત્રણ યાત્રાઓ નીકળે છે. આ યાત્રાઓ અલગ અલગ સમય નીકળે છે અને આ યાત્રાઓમાં આયોજકોની અગાઉ મિટિંગ થઈ ગઈ છે અને શાંતિ સમિતિમાં મિટિંગ થઈ ગઈ છે, પરંતુ જે ડીજે સંચાલકો છે એમની મિટિંગ બાકી જે આજ રોજ લેવામાં આવેલી. ડીજે સંચાલકોને આ બાબતે સૂચના આપવામાં આવેલી છે કે જે સાંકડા રોડ છે, સાંકડા રોડ ઉપર ખાસ કરીને ડીજેની હાઇટ એટલી ના રાખે જેથી ઉપર વાયરને ટચ થઈ જાય, અને એ બાબતે ખાસ સૂચના આપવામાં આવેલી હતી. અને બીજું કે કોઈપણ પ્રકારના વલ્ગર ગાયનો કે અન્ય કોઈ ધર્મની લાગણી દુભાય એવા ગાયનો નહીં વગાડવાની સૂચના આપવામાં આવેલ છે એ લોકોને. અને ખાસ જે હાઈવે ઉપર અથવા પહોળા રોડ ઉપર જે ડીજે નીકળે છે, ડીજેની પાસે જે લોકો નાચતા હોય છે, તો એ ડીજેવાળાને કહેવામાં આવ્યું છે કે એ લોકો ડીજેની ઉપર દોરડું રાખે, એ દોરડું લાંબુ બાંધી રાખે, જે રસ્તાની અંદર જ લોકો ઉજવણી કરે, જેના કારણે કદાચ ઉજવણી દરમિયાન અચાનક કોઈ વ્યક્તિને ધક્કો વાગવાથી રોડ ઉપર આવી જાય અને કોઈ વાહન પાસ થતું હોય અને જેથી અકસ્માતની ઘટના ન બને અને કોઈ પ્રકારની જાનહાનિ ન થાય, જે બાબતે એ લોકોને સૂચના આપવામાં આવેલ છે કે એ દોરડું એટલું લાંબુ રાખે કે જેની અંદર જ એ લોકો અન્ય જે ભાવિક ભક્તો છે એ કોઈપણ પ્રકારની ઉજવણી કરી શકે. અને ડીજેની હાઇટ પણ વધુ નહીં રાખવા માટે સૂચના કરવામાં આવી છે, જેથી કોઈ પ્રકારની ઘટનાને ટાળી શકાય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.